નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર બસો છોતેર, સત્યોતેર ને અઠ્યોતેર, આ પાનામાંથી આપણે માત્ર ને માત્ર અમુક અમુક જ વિષય લઈશું, અમુક અમુક જ મુદ્દા લઈશું. આ પ્રસંગ બહુ મોટો છે, પણ અત્યારે આપણે આજે આ વિષય જે લઈએ છીએ એ સેંદરડાના ઠાકોર ગોહેલ કુંભોજીના છે, એમની વાત છે. એટલે જ્યાં જ્યાં ગોહેલ કુંભોજી વિશે વર્ણન આવે છે એ જ ત્યારે આપણે લેવાનું છે. બાકી આ પ્રસંગ ઘણો બધો મોટો છે અને આમાં ઘણા બધા ભગવદીનો આવે એમ છે, પણ અત્યારે આપણે ગોહેલ કુંભોજી. હવે ગોપાલાજી ત્રીજા પરદેશમાં સેંદરડા પધાર્યા ત્યારે સેંદરડાના ઠાકોર ગોહિલ કુંભોજી, એમના સંગી જીવનદાસ એટલે કે જીવરાજભાઈ અને લક્ષ્મીદાસ, આ ત્રણેય સંગી છે. પણ જે જીવરાજભાઈ જે છે, જીવનદાસ જીવરાજભાઈ, એક જીવનદાસ અલગ છે જે ડોસાભાઈને રસ્તામાં મળ્યા હતા અને ડોસાભાઈના કારણે કે જીવનદાસ અલગ છે, ધોરાજીના છે, અને આ જીવનદાસ જેને આપણે જીવરાજભાઈ પણ કહી શકીએ છીએ એ જીવરાજભાઈ સેંદરડાના છે. એમના આ સંગી છે એ જીવનદાસ સેંદરડાના ઠાકોરના કારભારી છે અને એટલે સેંદરડાના ઠાકોરને ઓળખે છે, કેમ કે એ ત્યાં કારભારીનું કામ કરે છે. અને લક્ષ્મીદાસ તેમના સંગી છે, જીવનદાસના સંગી, એટલે આ ત્રણેય એકબીજાને ઓળખે છે. હવે જ્યારે ગોપાલાજી સેંદરડા પધારે છે ત્યારે ત્યાં કોઈ વૃક્ષ નથી, ત્યારે સૂકા કાષ્ઠને લઈને થોડી જ વારમાં ઘટાદાર વૃક્ષ થઈ જાય છે. એ આપણે અલગથી પ્રસંગ લેવાઈ ગયેલો છે એટલે આખો અહીંયા આપણે નહીં લઈએ. એ વખતે લક્ષ્મીદાસ અને જીવરાજભાઈ એ બંને ગોપાલાલજીના દર્શન કરવા આવે છે અને ગોપાલાલજીના દર્શન કરીને, ઠાકોરજીના દર્શન કરીને ઠાકોરજીને વિનંતી કરે છે કે રાજ, અમારા ગ્રહે પધારીને અમને સનાત કરો. કેમ કે આ વચ્ચેનો જે પ્રસંગ આપણે નથી લીધો એ આખે આખો અલગથી નાની વાતમાં લેવાયેલો છે એટલે આપણે નહીં લઈએ. પણ હવે આગળ કે ઠાકોરજીને વિનંતી કરે છે કે મારા ગ્રહે પધારીને સનાત કરો. કોણ? જીવરાજભાઈ. અમારા ગ્રહ પરિવારનો અંગીકાર કરો એમ કહીને રાજના ચરણ સ્પર્શ કરે છે. ઠાકોરજીએ જીવરાજભાઈના એવા દીનવચન સાંભળીને તેના અનન્ય ભક્તિભાવ જોઈને આજ્ઞા કરી કે તમારા ભાવને, તારા ભાવને કારણે તો અહીંયા પધાર્યા છીએ, તું સર્વ તૈયારી કર, અવશ્ય તારો અંગીકાર કરશું. એવું કોણ કહે છે? જીવરાજભાઈ.
ઠાકોરજીની અમૃતતુલ્ય વાણી સાંભળી જીવરાજભાઈ અને લક્ષ્મીદાસે પોત આપને મનુહાર કીધું, રાજ અમારું વડુભાગ્ય એમ કરીને દંડવત પ્રણામ કરીને બંને જણ ઘણ ભણી વળ્યા. એટલે કે ત્યારે તો આ બંને જણ જ છે. હવે જીવરાજભાઈ ને લક્ષ્મીદાસ બે ઠાકોર પાસે જાય છે, કુંભાજી પાસે. એમને મળીને વાત કરે છે કે આપણા ગામમાં ઠાકોરજી સાક્ષાત પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ પધાર્યા છે. હવે અત્યારે અહીંયા હવે ખબર પડે છે ઠાકોરજી ઠાકોર કુંભોજીને, ત્યાંના રાજાને, સેંદરડાના રાજાને. એટલે કુંભાજી આ વાત સાંભળીને ઘણા હરખાય છે અને બોલ્યા છે, મારા સદભાગ્ય, તમ જેવા ગુણીજનના સંગથી મને મહાપુરુષના દર્શન થશે. અને હર્ષાવેશમાં આવીને બોલ્યો, કોણ? રાજા. જીવરાજભાઈ, તેમને આપણા ગામમાં પધરાવી લાવવા માટે સામૈયાની સર્વ તૈયારી કરો. ગામને વિશે ગ્રહ ગ્રહને વિશે આસોપાલવના તોરણો બંધાવવામાં આવ્યા. નારી વૃંદ અવનવા વસ્ત્રાલંકાર સજી અક્ષત કુમકુમ પુષ્પની માળાઓથી થાળ સજ્યા. શિર પર કળશ ધારણ કરીને સર્વ કોઈ સામૈયામાં સામેલ થયા. ઢોલ શરણાઈ વિવિધ નાદો સાથે સામૈયું લઈને ગામને પાદર પ્રભુ શ્રી ગોપાલલાલજી જે વડ તળે બિરાજી રહ્યા છે, એટલે કે જે વડ વાવ્યું થોડી વારમાં એ વડના તળે ઠાકોરજી બિરાજે છે, ત્યાં સામૈયું લઈને આવ્યા. જીવરાજભાઈ તથા લક્ષ્મીદાસ તથા કુંભાજી ગોહિલ તથા તેના ઠકરાણાઓએ દંડવત પ્રણામ કર્યા. એટલે કે સામૈયામાં હવે કુંભાજી ગોહિલ કુંભાજી અહીંયા સામેલ થઈ ગયા છે અને એમના ઠકરાણાઓ પણ સાથે છે. શ્રીજીના ભાલ પરદેશ ઉપર તિલક કરીને પુષ્પની માળા શ્રીકંઠમાં ધરાવી અને મનોહાર કરીને, મહારાજા ધીરાજ, અમારા ગ્રહને વિશે પધારીને અમને સનાથ કરો. વિનંતી કરે છે ઠાકોરજીને. હવે ઠાકોરજી પધારે છે સેંદરડામાં અને જીવરાજભાઈના ગ્રહને વિશે સુંદર સુશોભિત મખમલના ગાદી તકિયાથી બેઠક સજાવવામાં આવી છે. આપ શ્રી બેઠકે બિરાજ્યા. આપશ્રીને પોતાના ગ્રહ વિશે પધરાવીને જીવરાજભાઈ મહાઅલૌકિક આનંદ પામ્યા અને ગદગદ કંઠ મનોહાર વિનંતી કરી, જે મહારાજ, ગ્રહ, દારા, પુત્ર, પુત્રાદિક, દ્રવ્યાદિક આપનું છે. એટલે જેવું શરણદાન મળ્યું ત્યારે જ હજી સમર્પણ ભાવ આવી ગયો છે. ઠાકોરજી હજી બિરાજે છે, નામ સમરણ પણ હવે આપવાના છે, પણ પહેલાં જ સમર્પણ ભાવ આવી ગયો. એવા ભક્તિભાવ સૂચન સૂચક દીન વચન સાંભળીને શ્રીજીએ જીવરાજભાઈ તથા તેના સર્વ પરિવારને નામ સમર્પણ આપ્યું. એટલે કે હવે આપ્યું છે, પણ પહેલાં જ સમર્પણ ભાવ આવી ગયો છે. સર્વોએ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને ચરણ સ્પર્શ કર્યા અને અઢળક ભેટ ધરીને કૃતાર્થતા અનુભવી. એટલે કે અત્યારે જીવરાજભાઈ અમને તેનો પરિવાર શરણમાં આવે છે. હવે ગોહેલ કુંભોજી પણ ત્યાં બિરાજમાન છે.
ગોહેલ કુંભોજી તથા તેના ઠકરાણા તથા લક્ષ્મીદાસ તથા મોરારદાસ, મોરારદાસ પણ ત્યાં બિરાજમાન છે, સેંદરડાવાળા મોરારદાસ આદિ લઈને ઘણાને નામ સમરણ આપ્યું, સમર્પણ આપ્યું, ઘણાને નામ સમર્પણ આપ્યું. એટલે કે ત્યાં જીવરાજભાઈના ઘરે કોણ કોણ શરણે આવે છે? ગોહિલ કુંભાજી, એમના ઠકરાણા લક્ષ્મીદાસ અને મોરારદાસ પણ. સર્વે આપશ્રીના ચરણ સ્પર્શ કરીને ભેટ ધરી અને અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિના ઉપાસક થયા. હવે ત્યાં આગળ બિરાજમાન રતનબાઈ અને લાડબાઈ એ પણ ત્યાં બિરાજે છે, સેંદરડાના જ છે રતનબાઈ અને લાડબાઈ. એ શ્રીજીને ચરણ છોઈને વિનંતી કરે છે, રાજ, ગોપીજનોને જે મહારાસનું સુખ આપ્યું હતું તે લીલાના દર્શનના સુખનું સદભાગ્ય અમને ક્યારે પ્રાપ્ત થાય? એટલે ત્યાં બિરાજમાન રતનબાઈ અને લાડબાઈને પણ સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ અને ઠાકોરજીને વિનંતી કરી કે જેવું ગોપીજનોને મહારાસનું સુખ આપ્યું હતું આપે, એવું અમને ક્યારે સદભાગ્ય પ્રાપ્ત થાય? જીવરાજભાઈએ હવે વિનંતી કરતા પૂછ્યું, રાજ, આપની અલૌકિક લીલાનું દર્શન કરવાની સર્વ જૂથને ઈચ્છા પ્રગટ થઈ છે. એટલે કે ત્યાં જૂથ કેટલું બધું છે આપણે અગાઉ જોયું ને, કુંભાજી, લક્ષ્મીદાસ, મોરારદાસ, બંને બંનેના પરિવાર, રતનબાઈ, લાડબાઈ. ત્યારે ઈચ્છા પ્રગટ થઈ છે એવું કહે છે કે વ્રજની સર્વ અલૌકિક લીલાનું સુખદાન કરવા વ્રજમાં પધાર્યા છો તો કૃપા કરીને તે લીલાનું દર્શન કરાવો. અમને તો અમારા ગ્રહ વિશે તો લીલાનો આનંદ સદા માણીએ એવી તેવી કૃપા કરો. નિજજન ઉપર અનુગ્રહ કરવા જ ભૂતલ પર પધાર્યા છે તેવા પ્રભુજીએ જીવરાજભાઈની વિનંતીથી પોતાની નિખમનીમાંથી, એટલે કે આ ત્રીજા પરદેશમાં જીવરાજભાઈના ઘરે ઠાકોરજીએ રાસનું સુખ આપ્યું એનું વર્ણન હવે આવે છે કે પોતાના નિખમનીમાંથી અલૌકિક તેજપુંજ સહિત મહારાસનું દિવ્ય દર્શન સર્વ જૂથને કરાવ્યું. કે ત્યાં જેટલું જૂથ બિરાતું હતું ત્યાં સૌથી પહેલાં અહીંયા પણ ઠાકોરજીએ મહારાસનું દર્શન કરાવ્યું. સર્વ જૂથ આ અલૌકિક લીલાના દર્શન થતાં સર્વ મંત્ર મુગ્ધ બની ગયા અને જીવરાજભાઈને તો દશમી અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ. ત્યારે પ્રભુજીએ જીવરાજભાઈનો હસ્ત પકડીને કહ્યું, જીવનદાસ ઉઠો. ત્યારે જીવનદાસને શુદ્ધિ આવી અને રાજના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને ઠાકોરજીએ ચરવિત ઓગાર આપ્યો. અને પછી જીવરાજભાઈ અને જીવનદાસ બે એક જ એમને નવ આખ્યાન પ્રગટ થયા. એટલે અહીંયા જ્યારે પહેલી વખત ઠાકોરજી જીવરાજભાઈને જીવનદાસ ઉઠો કરીને બોલાવે છે ને પછીથી ઠાકોરજીના જેટલા બી પદ પ્રગટ થયા છે જીવરાજભાઈ દ્વારા એમાં જીવનદાસની છાપ છે. પણ છે મૂળ નામ પહેલેથી આવે છે જીવરાજભાઈ જ. એટલે જો આપણને બે નામની સામ્યતા હોય ને તો આપણે જીવરાજભાઈ જ રાખવું રાખીએ તો આપણને કંઈ ભૂલ ન થઈ જાય.
આ રીતે રાજા ગોહેલ કુંભોજી પણ શરણદાન આવે છે. કોના સંગે કરીને? જીવનદાસના સંગે, જીવરાજભાઈના સંગે કરીને. અને રાસનું દર્શન આટલા બધા જૂથને કોના સંગે કરીને થાય છે? રતનબાઈ અને લાડબાઈનો મનોરથ છે. એટલે સંગ પણ એવી જ રીતે ઠાકોરજીએ આપ્યો છે આપણને કે એકાબીજાના સંગે કરીને, કોના સંગે કરીને કોનો મનોરથ કોની દ્વારા પૂરો થાય છે એ વાત આપણે આજે જાણીએ કે કોના દ્વારા કોણ શરણે આવે છે અને કોના દ્વારા ઠાકોરજી કેવી રીતે કૃપા કરે છે આપણને. એ ઠાકોરજી સંગ આપવાનું પણ કારણ એ જ છે કે એકાબીજાના દ્વારા ઠાકોરજી પ્રાપ્ત પ્રાપ્તિ કરાવે છે અને દર્શન કરાવે છે અને સેવાનો લાભ આપણને આપે છે. અત્યારે આટલું જ બોલી માનાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.